વડોદરામાં નવું સમીકરણ, શક્તિસિંહ ગોહિલના આગમનમાં પહોંચ્યા મધુ શ્રીવાસ્તવ. મધુ શ્રીવાસ્તવ કાર્યકર્તા સંવાદમાં પહોંચ્યા. મધુ શ્રીવાસ્તવનું નિવેદન, મારો ભાઈ ચંદ્રકાંત શ્રીવાસ્તવ વર્ષોથી કોંગ્રેસમાં છે. મેં અગાઉ પણ વાઘોડિયા બેઠક પર ટિકિટ માટે કોંગ્રેસ પાસે માંગણી કરી હતી. કોંગ્રેસ પક્ષ ટિકિટ આપશે તો હું ચૂંટણી લડીશ. કોંગ્રેસ ટિકિટ નહીં આપે તો અપક્ષ લડીશ.
કોંગ્રેસમાં જોડાઈ જવાના છો?
છે, એમાં કોઈ કહેવાની જરૂર છે જ નહીં. બીજી વાત છે કે ભાજપે છેડો ફાડ્યો છે, એ ફાડી દીધો છે, એમાં કોઈ નવાઈ નથી. એને વરસ થઈ ગયો છે, એ કોઈ ચિંતાનો વિષય નથી.
શક્તિસિંહ તમને આમંત્રણ આપે કે કોંગ્રેસમાં આવી જાઓ અને વાઘોડિયાથી લડો તો?
મેં તો માંગણી કારની કરેલી છે, એમાં તો સવાલ જ ક્યાં આવે છે?
એટલે આજે કોઈ ચર્ચા?
હા, આજે ચર્ચા એ છે, જો ટિકિટ આપે તો લડવાનું છે, ના આપે તોય લડવાનું છે, એમાં તો કોઈ નવાઈ નહીં. ખુલ્લું મેદાન તો છોડે નહીં. આ મધુ શ્રીવાસ્તવ છે, લડવાનું લડવાનું લડવાનું.
તમે માંગણી કરવાના આજે શક્તિસિંહ પાસે કે
શાની? પહેલાંની માંગણી કરી ચૂકેલા છે, હવે હું માંગણી કરવાની?
મધુભાઈ, તમારા શક્તિસિંહના અંગત સંબંધો પણ છે તો
છે ને આમાં, કેમ કે હું 5 ટર્મ 6 ટર્મ ધારાસભ્ય રહ્યો, એ બી 3-4 ટર્મ ધારાસભ્ય રહ્યા, તો મિત્રતા તો છે જ, આજે બી મિત્રતા છે.
તો મિત્રતાના નાતે આવી કોઈ વાત થઈ છે કે કેમ કે વાઘોડિયામાં જે પ્રકારે તમે કામ કર્યું છે અને હવે આગળ ચૂંટણી છે, કોંગ્રેસે હજુ ઉમેદવાર જાહેર નથી કર્યા, તો મધુ શ્રીવાસ્તવના નામની જાહેરાત થાય?
થાય બી, કે એમાં કોઈ વાંધો નથી, થશે તો લડી બી લઈશું, ના થાય તો બી લડવાનું છે.
છે કે અગાઉ પણ કોંગ્રેસમાંથી વાઘોડિયા બેઠક પર ચૂંટણી લડવાની ઈચ્છા દર્શાવી છે, આજે પણ આવે છે, કોઈ ચર્ચા કરવાના છે મામલે?
અગાઉ પણ અમિતભાઈ ચાવડાની હાજરીમાં એમણે ખેસ પણ પહેર્યો હતો, અમારા સ્ટેજ પર પણ આવ્યા હતા. દરેકનો અધિકાર છે વાત કરવાનો અને કોંગ્રેસમાં અહંકાર નથી જે ભારતીય જનતા પાર્ટીમાં છે. વિવેકપૂર્ણ ભારતીય જનતા પાર્ટીએ શરૂઆતમાં જ પુરુષોત્તમભાઈ રૂપાલાને ઉમેદવાર તરીકે હટાવી લીધા હોત તો આટલો પરિસ્થિતિનો ખરાબ ચિત્તાર ન ઊભો થયો હોત. હવે કદાચ એ ઉમેદવાર એને હટાવે તો પણ પગ નીચે રેલો આવી ગયો હોય પછી કરશે તો પણ ફાયદો નથી એમને, નહીં કરે તો પણ ફાયદો નથી. કારણ કે આપણા સમાજમાં મા, બેન, દીકરીની ઇજ્જત એને ઠેસ પહોંચાડ્યા પછી આટલું લાંબુ જે ખેંચાયું છે, હું કહીશ કે વિનાશકાળે વિપરીત બુદ્ધિ આ ભારતીય જનતા પાર્ટીએ કરી છે અને હવે સાપે ચચુંદર ગળી છે. છોડી દે તો આંધળો થાય ને ગળી જાય તો મરી જાય. આવી સ્થિતિ પેદા એમણે જ કરી છે, એમના અહંકારે કરી છે. અને જનતા જનાર્દન છે લોકશાહીમાં, કોઈનો અહંકાર ન ટકે. આખરે લોકો મહાન છે અને લોકો ભારતીય જનતા પાર્ટીને જવાબ આપશે.
મધુભાઈની વાત હાઈકમાન્ડ સુધી મૂકવાના છો?
ચોક્કસ, કોઈ પણ વ્યક્તિ અમારા પાસે વાત કરે એની વાત હાઈકમાન્ડ સુધી જતી જ હોય છે અને આખરી નિર્ણય હાઈકમાન્ડ કરે છે.
બાપુ, પ્રશાંત કોરાટે આ આંદોલનને કોંગ્રેસ પ્રેરિત આંદોલન ગણાવ્યું છે, આપ શું માનો છો?
આ એક ભાજપનો વધારે પડતો અહંકાર છે.
જો અમારા પ્રેરિત આંદોલન છે આવું કહેવું, એ જે ન્યાય માટે બહેનો દીકરીઓ માટે અવાજ ઉઠાવનાર તમામ વ્યક્તિઓનું, એ બહેનો દીકરીઓનું આ અપમાન છે. શું આ કોઈ અમારા ખિસ્સામાં છે કે કોંગ્રેસના કહેવાથી આટલી બહેનો દીકરીઓ રોડ પર આવી જાય? એમાં ઘણા બધાએ ભાજપમાંથી રાજીનામા આપ્યા છે આ કારણે, ભારતીય જનતા પાર્ટીના અહંકારના કારણે. અને એમાં કોઈ માત્ર રાજપૂતો છે એવું નહીં, કારણ કે આ દેશનું મેં કહ્યું એમ શાસન કરનારાઓમાં અઢારે વર્ણ કોઈક ને કોઈક રીતે જોડાયેલા, કોઈક લાગણીથી તો કોઈક સીધા તો કોઈક આડકતરા હતા. અને એટલા માટે તમામ લોકોનો આક્રોશ છે. એ સમયે આપણે કહેવાય છે ને કે ઘણા બળતામાં ઘી રેડે, ભાજપવાળા બળતામાં પેટ્રોલ રેડી રહ્યા છે અને એમાં આખરે દાઝવાનું એમને જ થશે.
તો ગુજરાતમાં કેવું પરિણામ, શું માનો છો?
ગુજરાતમાં કેવો માહોલ છે કોંગ્રેસનો, કેટલી સીટોની અપેક્ષા?
એક અંતિમ સવાલ, ગુજરાતમાં કેવું પરિણામ આવશે?
હું કોઈ જ્યોતિષી નથી કે હું કોઈ અહંકારી નથી. તમામ સીટો પર ગુજરાતીઓનો પ્રેમ અને આશીર્વાદ છે અને 26એ 26 બેઠક, જેમાંની 24 કોંગ્રેસ લડે છે, 2 અમારો સાથી પક્ષ.